કચ્છનું વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણ કે જે રણોત્સવના લીધે પ્રવાસીઓનું મનપસંદ સ્થળ બન્યું છે, ત્યારે આ સફેદ રણમાં આવતા પ્રવાસીઓની અવરજવર રહેતી હોવાથી સ્થાનિક ગામડાઓનો પણ વિકાસ થયો છે, સાથે સાથે સ્થાનિક લોકોને પણ ફાયદો થયો છે, જેમાં મહિલાઓ આત્મનિર્ભર બની છે તો સાથે જ પ્રવાસનનો વિકાસ, લોકોના બેંક એકાઉન્ટ, સાક્ષરતા દર વધવું વગેરે જેવા આર્થિક ઉપાર્જનો પણ થયા છે. ત્યારે કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓ અને પ્રોફેસર દ્વારા ગ્રાઉન્ડ સ્તરે સર્વે કરીને સફેદ રણનું અર્થશાસ્ત્ર પુસ્તક બહાર પાડવામાં આવ્યું છે. કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના પ્રોફેસર કલ્પના સતીજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા ડેઝર્ટ ઇકોનોમિક્સ હેઠળ ખાસ કરીને સફેદ રણના અર્થશાસ્ત્ર વિષય પર સંશોધન કરવામાં આવ્યું છે, જેના તારણો બાદ એક પુસ્તક બહાર પાડવામાં આવ્યું છે. આ પુસ્તકમાં અનેક મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે, જેમાં મહત્વનું પાસું રૂરલ ડેવલપમેન્ટ છે કે જેમાં ગ્રામીણ વિકાસને એક આંતરરાષ્ટ્રીય સ્તર સુધી કઈ રીતે લઈ જવું. આજની તારીખમાં ધોરડો એક નાનું ગામ છે, જેને આજે આંતરરાષ્ટ્રીય કક્ષાનું ફલક મળ્યું છે, એ ફક્ત અને ફક્ત પ્રવાસન ઉદ્યોગના કારણે મળ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જ આ સફેદ રણની શોધ કરવામાં આવી હતી અને જે તે સમયના પ્રવાસનના જે પ્રિન્સિપલ સેક્રેટરી હતા વિપુલ મિત્રા, એમના દ્વારા આ એક વિસ્તારને એક આગવી ઓળખ આપવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ગામના ટોટલ પચાસ જેટલા ઘરનું સર્વે કરાયું છે અને દરેક ઘરમાં પ્રશ્નોત્તરી ભરાવવામાં આવી છે. આ સંશોધન દ્વારા એવું જાણવા મળ્યું છે કે ખરેખર રણોત્સવના કારણે આ એક નાના ગામનો જે વિકાસ થયો છે તે અવિશ્વસનીય છે.
અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા ડેઝર્ટ ઇકોનોમિક્સ એટલે કે રણનું અર્થશાસ્ત્ર અને ખાસ કરીને સફેદ રણનું અર્થશાસ્ત્ર એ વિષય ઉપર એક અમે રિસર્ચ સંશોધન કરેલું છે. વિદ્યાર્થીઓ દ્વારા પણ એનું સંશોધનમાં જેને કહેવાય કે એમનો સપોર્ટ લેવામાં આવ્યો છે. હવે જો આ પુસ્તક વિશે હું વાત કરું તો એમાં ઘણા બધા પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને પેલું જો મહત્ત્વનું પાસું હોય તો રૂરલ ડેવલપમેન્ટ છે, કે ગ્રામીણ વિકાસને એક આંતરરાષ્ટ્રીય સ્તર સુધી કઈ રીતે લઈ જવું. તો આ વાતની જો ચર્ચાની શરૂઆત કરીએ તો ત્યાંથી જ કહી શકું કે આજની તારીખમાં ધોરડો એક નાની જેને કહેવાય કે તહેસીલ ગામડું છે, એને એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું જે એક ફલક મળ્યું છે એ ફક્ત અને ફક્ત પ્રવાસન ઉદ્યોગને કારણે મળ્યું છે. બીજું કે ત્યાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ દ્વારા જ આ જેને કહેવાય કે સફેદ રણની શોધ કરવામાં આવી હતી અને જે તે સમયના પ્રવાસનના જે પ્રિન્સિપલ સેક્રેટરી હતા વિપુલ મિત્રાજી, એમના દ્વારા આ એક વિસ્તારને એક આગવી ઓળખ આપવામાં આવી. અને અમારા આ પુસ્તકમાં ધોરડો ગામના અમે ટોટલ પચાસ જે ઘરો છે એ ઘરોનો સર્વે કરેલો છે અને દરેક ઘરમાં ક્વેશ્ચનેર ભરાવેલી છે. આ સંશોધન દ્વારા અમને એવું જાણવા મળ્યું કે ખરેખર રણોત્સવને કારણે આ એક નાની તહેસીલનો, એક નાના ગામનો જે વિકાસ થયો છે એ અનબિલિવેબલ વિકાસ છે. રણોત્સવને જેને કહેવાય કે આપણે એક પાસું ગણી શકીએ. ઉપરાંત રણોત્સવને કારણે એ લોકોની જે સામાજિક આર્થિક વિકાસ થયો છે, એમનું એજ્યુકેશનલ જે સ્તર છે, શૈક્ષણિક સ્તર છે એમાં વધારો થયો છે, હેલ્થનું જે ક્ષેત્ર છે એમાં વધારો થયો છે. અને મહત્ત્વની વાત તો એ છે કે સ્ત્રીઓનું જે સશક્તિકરણ છે એ આ ગામમાં વધારે પડતું જોવા મળે છે, કે જે પહેલે સ્ત્રીઓ હસ્તકલાને ફક્ત પોતાના ઘર પૂરતી જ સીમિત રાખતી અને પોતાના ઘરના ઉપયોગમાં જ આવે એ પ્રકારનું હસ્તકલાનું કામ કરતી, પણ રણોત્સવની શરૂઆતથી ઓલમોસ્ટ આપણે જોઈએ છીએ કે રણોત્સવ ચાર મહિના સુધી ચાલતો હોય છે સફેદ રણમાં. તો આ ચાર મહિનાના સમયગાળાની આ ગામની મહિલાઓ ખૂબ જ આતુરતાથી રાહ જોતી હોય છે. એના પાછળનું કારણ એ છે કે એ લોકોને એક આર્થિક પીઠબળ મળ્યું છે. મહિલાઓ આ પ્રકારનું હસ્તકલાનું કામ કરી અને જે તે રણોત્સવમાં જે સ્ટોલ્સ છે ત્યાં સ્ટોલ્સ એ લોકોએ પોતે ઊભા કરેલા છે અને એક આ હસ્તકલાને આર્થિક ઉપાર્જન તરીકે, એક ઉદ્યોગ તરીકે એમને વિકાસ કર્યો છે. એના પછીની જો ખાસ વાત કરીએ સશક્તિકરણ માટે, કે જે મહિલાઓને ઘરની બહાર ક્યારેય નીકળી ન હતી એ લોકો હવે હિસાબ કરતા થયા છે, એ લોકોના બેંકમાં અકાઉન્ટ છે અત્યારે, અને એને કારણે જે બીજી મહિલાઓ છે એના માટે એક જેને કહેવાય કે ઇન્સ્પિરેશન્સ મળ્યું છે કે હસ્તકલા ઉદ્યોગને કારણે પણ એક આખું જેને કહેવાય કે પરિવાર નો આર્થિક ઉપાર્જન સારી રીતે થઈ શકે છે. અને સાથે સાથે જો બીજી વાત કરીએ તો રોડ ડેવલપમેન્ટ બહુ સારું ત્યાં જોવા મળે છે, સરસ રસ્તાઓ બની ગયા છે, ઉપરાંતમાં લોકોના બેંકમાં અકાઉન્ટ્સ છે, ગામ જે આખું છે અથવા તો રણોત્સવનો જે આસપાસનો એરિયા છે ટોટલ ડિજિટાઇઝેશન્સ એરિયા થઈ ગયો છે. લોકો એટીએમ કાર્ડનો ઉપયોગ કરતા થયા છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ કરતા થયા છે, મોબાઈલ નેટવર્ક ત્યાં ટ્વેન્ટી ફોર અવર્સ ગામના લોકોને મળી રહે છે. અને સૌથી વધારે મહત્ત્વની વાત એ કે એ ગામના જે સરપંચ છે મિયાજી હુસેન, એમને અમે રૂબરૂ મળ્યા હતા અને એમણે જે એક સહિયારો ગામના લોકોને સાથે રાખીને જે પ્રયાસ કરેલો છે કે એક ગામનો વિકાસ કરવો હોય તો કઈ રીતે કરી શકાય, એના માટે Dhordo one of the best example છે કે જો સરપંચ ધારે તો એક નાનકડી તહેસીલને, નાનકડા ગામડાને આંતરરાષ્ટ્રીય ફલક સુધી પહોંચાડી શકે છે.